તો આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી, મે મહિનામાં ગુજરાતમાં આંધી સાથે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. 30 એપ્રિલથી 8 મે સુધી રાજ્યમાં વરસી શકે છે માવઠું. અમદાવાદ, વડોદરા, ગાંધીનગર અને સૌરાષ્ટ્રમાં હવામાનમાં પલટો આવે તેવી પણ તેમણે શક્યતાઓ વ્યક્ત કરી છે. 25 મેથી 4 જૂન સુધી અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. સાયક્લોનિક સર્ક્યુલેશનની પાકિસ્તાનમાં અસર જોવા મળશે. આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. મે મહિનામાં ગુજરાતમાં આંધી સાથે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે.
હવામાનમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશ અને ઉત્તર ભારતમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતમાં પણ તારીખ 8 મે આસપાસ કેટલાક ભાગમાં ગાજવીજ અને પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં જરા ગાજવીજના તોફાન વધુ થવાની શક્યતા રહેશે અને ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, વડોદરાનું હવામાન પણ પલટાશે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પણ હવામાન પલટાશે. એટલે હવે તારીખ આમ લગભગ અખાત્રીજથી 8 મે વચ્ચે આંધી વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.